આજ રોજ વોર્ડ નંબર 18 માં આવેલા વિસ્તારના કાચા પાકા રસ્તાના કામ અને પાણી ગટરના કામો અને રસ્તાના ખાતમુહૂર્ત માંજલપુર હસ્તે કરવામાં આવ્યું હતું વિસ્તારના કુલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આશરે એક કરોડ 80 લાખના કામોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું વિસ્તારના સ્થાનિક નગરસેવકો સોસાયટીના રહીશો વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા રસ્તાના કામ પાણીના કામ કાચા પાકા રસ્તાનું કામ તેમજ આ કોતક તલાવડીનો નવ મીટરનો રોડ આ બધા જઈને બાવીસ કામ છે એક કરોડને એંસી લાખના કામ છે અને ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ થશે એટલે આ કોત તલાવડીમાં આટલી બધી વસ્તીમાં રોડ બહુ જ નાનો હતો છેલ્લા દોઢ વર્ષથી દબાણો તોડવામાં આવે છે હવે આગળ સ્વૈચ્છિક લોકો દબાણ તોડે છે નવ મીટરનો રોડ મળશે આવવા જવાની સુવિધા મળશે અને જે ટ્રાફિક અહીં જામ થતો હતો એ ખુલ્લો થશે ટોટલ બાવીસ જગ્યાએ કામ છે એમાં એક કરોડ એસી લાખના કામ ના નવો જ રોડ થવાનો છે એમાં પાણીનો જે પહેલી સોસાયટીમાં જે વરસાદી પાણી છે એટલે વરસાદી ગટર નખાશે પછી જ રોડનું કામ થાય